બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના બ્રહ્મ સમાજે પરશુરામ જયંતિની ઉજવણી મોકૂફ રાખી હતી અને પહેલગામ હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી. શોભાયાત્રા દરમિયાન ઉજવણી મોકૂફ રાખી શિહોરી ખાતે દર વર્ષે શોભાયાત્રા સાથે ધામધૂમથી ઉજવણી કરવામાં આવતી હોય છે, પરંતુ આ વર્ષે કાંકરેજ બ્રહ્મ સમાજ દ્વારા શિહોરી ખાતે પરશુરામ જયંતિની ઉજવણી મોકૂફ રાખી. સમસ્ત કાંકરેજ બ્રહ્મ સમાજે મૌન પાળી પહેલગામ હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપી અન્ય કાર્યક્રમો રદ કર્યા.
પરશુરામ જયંતિ હોવા છતાં અમે સમસ્ત કાંકરેજ તાલુકા બ્રહ્મ સમાજે એવો નિર્ણય લીધો છે કે આ નિર્ણય ફક્ત આપણે કોઈ યાત્રા ન કાઢતા ફોટાની પૂજા કરીને આજે આપણે ઉજવણી કરીએ, કારણ કે આપણા દેશની અંદર કાશ્મીરમાં પહેલગામની અંદર જે હુમલો કરવામાં આવ્યો અને એની અંદર 26 જેટલા લોકો આપણા હિન્દુઓ જે ત્યાં આગળ શહીદ થયા છે, એવા શહીદોને શ્રદ્ધાંજલિ આપીને અમે મૌન પાળીને અહીંયા આગળનો જે પ્રોગ્રામ છે એને અમે સ્થગિત કરીએ છીએ. એટલા માટે કરીને કે આજે દેશ ઉપર આવડી મોટી આફત આવી હોય ત્યારે અમને બ્રાહ્મણોને પણ ઉત્સાહ ના થાય, પણ અમને હવે એમ લાગે છે કે આ દેશની અંદર ફરીથી પરશુરામના કુવાડી જે કહેવાય એ પરશુરામની પાસે ફરીથી અહીંયા અમારા બ્રાહ્મણોએ એવો નિર્ણય લીધો છે કે હિન્દુ સમાજને ભારતને જ્યારે જરૂર પડે ત્યારે બ્રાહ્મણો પણ મોકલે રહેશે. આજ સુધી બ્રાહ્મણો આ દેશ માટે ફના થયા છે અને ભવિષ્યમાં જરૂર પડે ફના થવાના છે. આજે અમે મોદી સાહેબને, ભારત સરકારને અમે સંદેશો આપવા માગીએ છીએ મીડિયા થકી કે અમારી જ્યાં જ્યારે જરૂર પડે હિન્દુઓમાં ત્યાં બ્રાહ્મણો આપણી સાથે જ છે અને આ પાકિસ્તાનને જબરતોડ જવાબ આપવો પડે કે ભવિષ્યની અંદર આવા હુમલાઓ ન કરે. વારંવાર હુમલાઓ થાય છે, પણ આ વખતના જે મોદી સાહેબના સરકારના જે નિર્ણયો છે એ નિર્ણયને લઈને આખા દેશની અંદર એવું વાતાવરણ બન્યું છે કે જેના કારણે એક એક યુવાન આપણો થનગની રહ્યો છે કે કદાચ પાકિસ્તાનની સામે યુદ્ધ કરવું પડે તો યુદ્ધ કરજો. આપણી સૈન્ય જે છે, આપણી જે હિન્દુઓ સમાજ છે એ તમામ અઢારે આલમ આ સમાજ આપણા દેશ.